વીરપુર વાળા રે બાપલિયાની જય જય હો. મારા જોગી રે જલયાણજીની જય જય હો. હે જય જય હો જગમાં જય જય હો. હે જય જય હો જગમાં જય જય હો. મારા બાપા રે જલારામજીની જય જય હો. જલારામજીની વીરબાઈ માતની રે, જલારામજીની વીરબાઈ માતની રે, સીતારામના દરબારની જય જય હો. વીરપુર વાળા રે બાપલિયાની જય જય હો. તારા રોટલાની અલખ ઓટલાની, તારા રોટલાની અલખ ઓટલાની, જોડી ધોકાના વરદાનની જય જય હો. વીરપુર વાળા રે બાપલિયાની જય જય હો. મંગલ કામની રે વીરપુર ધામની રે, મંગલ કામની રે વીરપુર ધામની રે, પાવન પરચાના પુરનારની જય જય હો. એ વીરપુર વાળા રે બાપલિયાની જય જય હો. તારા સદાવ્રતની, તારા સખાવતની, તારા સદાવ્રતની, તારા સખાવતની, ભરપૂર અન્નપૂર્ણા ભંડારની જય જય હો. એ વીરપુર વાળા રે બાપલિયાની જય જય હો.
તારા સાધુ સંતની, તારા ભક્તજનોની, તારા સાધુ સંતની, તારા ભક્તજનોની વંદન કરતા વિનવે ગ્વાલ જલાની જય જય હો. એ વીરપુર વાળા રે બાપલિયાની જય જય હો. ભક્તોને લાગે બહુ વાલા રે બાપા વીરપુર વાળા.
અમે આ છેલ્લા એક મહિનાથી શ્રાવણ મહિનામાં અ, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે અગિયારથી બપોરે બે વાગ્યા સુધીનો રહે છે. જેમાં અમે આ મહિલા મંડળ છે એ પણ અમે ઘણા બધા સેવા કરતા છે અને સેવા અ, સેવાનો અમે ભાગ લેતા છે. અમે એમ ઈચ્છે છે કે સેવા મંડળ, અમારું મહિલા મંડળ પણ વધારે વધારે અમારું મંડળ મોટું થાય અને અ, અમે બધા ઘણી એવી સેવા કરે. અને દર ગુરુવારે પણ અમે જલારામ મંદિરમાં મહાપ્રસાદનું આયોજન કરે છે, જેમ કે સવારે સાડા અગિયારથી બપોરે બે વાગ્યા સુધી. તેમાં પણ મહિલા મંડળનો ઘણો એવો મહત્વનો ફાળો આપે છે અને આ- અમને એનો સારો એવો પ્રસિદા પ્રસિ- પ્ર- પ્રતિસાદ મળે છે. જય જલારામ.
જય જલારામ. અમે છેલ્લા પચીસ વર્ષથી જલારામ મંદિરમાં અમારું આ આખું એક સેવા મંડળ છે. અમે પચીસ વર્ષથી આ સેવામાં કાર્યરત છે. દર ગુરુવારે અમે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. જેટલા પણ પબ્લિક આવે, પાંચસો, હજાર, પંદરસો, બે હજાર, જે પણ પબ્લિક આવે એને અમે સારી રીતે જમાડીએ છીએ સાથ સહકાર સાથે. અમારું આ વર્ષોથી આ મંડળ એક ખૂબ સરસ રીતે કાર્ય કરી રહ્યું છે અને શ્રાવણ માસનો આખો શ્રાવણ માસ અમે ત્રીસે ત્રીસ દિવસ જલારામ મંદિર, વાપી હાઈવે નેશનલ નંબર આઠ, તેમાં બપોરના અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ અને આ મહાપ્રસાદમાં વાપીની દરેક જનતા આવીને મહાપ્રસાદનો આનંદ લે છે. અને અમારું આ કાર્ય મંડળ જે સેવાવાળા કરી રહ્યા છે, તો બાપા એમને ખૂબ પ્રગતિ કરે, એમને આયુષ્ય વધારે. અને હું એવું માનું છું કે આપણી વાપીની વધારેમાં વધારે જનતા અમારા આ મંદિરમાં આ સેવાનો લાભ લે, મહાપ્રસાદનો લાભ લે અને આવતા ઘણા વર્ષો સુધી આ આ પ્રથા ચાલતી રહે એવી મારી બાપા પાસે પ્રાર્થના. જય જલારામ.
છેલ્લા પચીસ વર્ષથી આ બાપાના મંદિરમાં મહાપ્રસાદનું આયોજન થાય છે. દર ગુરુવારે સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન થાય છે. એમાં આ આજુબાજુના સેવાધારી ભાઈઓ તન તોડ મહેનત કરીને સેવાનું કાર્ય, સેવાનો લાભ લે છે. અને દર શ્રાવણ માસમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી મહાપ્રસાદનું અમે આયોજન કર્યું છે. એમાં પાટી તાલુકાના આજુબાજુ ગામથી લોકો આવે છે અને મહાપ્રસાદનો આનંદ લે છે. ને મેઇન તો અમારે આ સેવાધારી જો ભાઈ હોય એમાં ત્રણ ત્રણ મહેનત કરીને એ લોકો બે વાગે કે ત્રણ વાગ્યા સુધી એક ધારા એ લોકો લાગીને સેવા કાર્ય કરે છે. ને આ રીતે અમારા મંડળમાં, મંદિરમાં આવું આયોજન થતું રહે. આજે શ્રાવણ માસના પહેલી તારીખે શ્રાવણ માસમાં સેવા મંડળ લગભગ ઓછામાં સો સેવાધારી ભાઈ બહેનોએ પોતપોતાનો ફાળો ઉઘરાવી આ ઓછામાં ઓછા પાંચ હજાર માણસનું જમવાનું આયોજન કર્યું છે. તો એમના બાપા આગળ આગળ પ્રગતિ કરાવે, એમની તંદુરસ્તી સારી રહે એ જરા બાપાને પ્રાર્થના. જય જલારામ.